ડાંગ જિલ્લામાં પણ હવે બિનખેતી જમીન માટેનું નકલી કૌભાંડ સામે આવ્યું છે. પાંચ ઈસમો સામે કાયદેસરનો ગુનો નોંધાયો. ડાંગ જિલ્લાના બારીપાડા ગામ ખાતે સનરાઈઝ રેસ્ટોરન્ટ અને રિસોર્ટના સંચાલકે કલેક્ટર ઓફિસ ડાંગના નામે બિનખેતી જમીનનો નકલી હુકમ બનાવી તંત્રને છેતરવાનો પ્રયાસ કરતા પાંચ ઈસમો સામે ગુનો નોંધાયો છે. આહવા મામલતદાર કચેરીના ઇન્ચાર્જ સર્કલ ઓફિસર દ્વારા સનરાઈઝ રેસ્ટોરન્ટ અને રિસોર્ટના પાંચ સંચાલકો વિરુદ્ધ સાપુતારા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. રિપોર્ટર મદન વૈષ્ણવ, VATSALYAM SAMACHAR, ડાંગ.
ગઈકાલે સાપુતારા પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એમાં એક બારીપાડા કરીને જે સાપુતારા પોલીસ સ્ટેશન વિસ્તારનું જે ગામ છે ત્યાં કોઈકે આ એક પાર્ટીએ પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જે ખાસ કરીને જે ટુરિસ્ટ માટેનો રિસોર્ટ એક પ્રોજેક્ટ શરૂ કર્યો છે. એમાં જે જમીન છે, જે આદિવાસીની જમીન છે, એ જમીનને એને થયા વગર જ એ લોકોએ બાંધકામ શરૂ કરી દીધું છે. એટલે કલેક્ટર શ્રી સાહેબના ધ્યાનમાં આવતા મામલતદાર સાહેબે પોતાની જાતે ફરિયાદ આપી છે પોલીસ સ્ટેશનની અંદર. એ પૈકી પાંચ જેટલા આરોપીઓ એ મળીને, ભેગા મળીને જે એનએનો જે ઓર્ડર છે એ ડુપ્લિકેટ તૈયાર કર્યો છે, ફેક ફોર્સ તૈયાર કર્યો છે અને જમીન એને થયા એને થયા વગર જ બાંધકામ એમણે શરૂ કરી દીધું છે. તો એમાં જેટલા સંડોવાયેલા લોકો છે એમના અત્યારે નામ અમને આપ્યા છે. એ પૈકી જે જમીનના માલિકથી લઈને રમણભાઈ બુધાભાઈ દેશમુખ અને ત્યાર પછી રમે મહેશભાઈ દામુભાઈ પવાર, પ્રકાશભાઈ ઉત્તમભાઈ પટેલ, એક સુરતના છે અવધેશભાઈ અને રાજુભાઈ એસ ભોએ, આ પાંચ જણાના વિરુદ્ધમાં ફરિયાદ અત્યારે આપી છે. દસ્તાવેજી આ જે બનાવ જે છે અઠ્ઠાવીસ છ પહેલાંનો છે, એટલે અત્યારે આઈપીસીની કલમ હેઠળ જ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એની કાર્યવાહી થશે નવા જે કાયદો છે બીએનએસએસ મુજબના. અને આ જે તપાસ છે એ દસ્તાવેજ આધારિત છે, એટલે એમાં સંપૂર્ણ તપાસ થયા બાદ આરોપીને અટક કરવા બાબતની ધરપકડ કરવાની કાર્યવાહી શરૂ થશે. એટલે શરૂઆતમાં દસ્તાવેજની ખરાઈ કર્યા બાદ જ આ આરોપીની ધરપકડ વિશે વિચારવામાં આવશે.